નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે ચણાના વાહનની હરાજી લઈને. ચણાના નવા વાહન આજે ત્રણથી ચાર વાહન આવ્યા છે. તારીખ આઠ બે બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. નવા ચણાના ભાવ અગિયારસો ચોત્રીસ રૂપિયા સુધીના થયા છે. સુપર માલ હતો આજે હાથમાં છે, એના તે અગિયારસો ચોત્રીસના ભાવ થયા છે. જોઈ શકો છો તમે માલ. તો ચાલો ચણાની હરાજી જોઈ લઈએ. બીજું એક વાહન હતું, એના અગિયારસોના ભાવ થયા છે. તો ચાલો હરાજી જોઈ લઈએ.
આયરો ચૈતર મહિના જમાડજો. પિતૃ મહિનો હોય ને એટલે જમાડે. નવકાર નગર, નવકાર નગર જમવા જવું છું એટલે. એ એક હજાર એસી રૂપિયા, એસી રૂપિયા, એસી રૂપિયા, એક હજાર એસી, એક હજાર એસી, એક હજાર ને એસી રૂપિયા. હાલો, એક હજાર એસી. એ પચાસ રૂપિયા કહો, પચાસ રૂપિયા ત્યાં પચાસ પચાસ કરો, એક હજાર પચાસ, એ હજાર પચાસ કરો ભાઈ, એ હજાર પચાસ, એ હજાર પચાસ, એકાવન, બાવન, ત્રેપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, પાંસઠ, છાસઠ, સિત્તેર, સિત્તેર રૂપિયા.
હજાર રૂપિયા કયો?
નિકુંજ છે એસી, નિકુંજને મુહૂર્ત કરાવવું છે. એ સિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એક હજાર એંસી, એક હજાર એંસી, એકાશી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, પંચાણું, છન્નું, સત્તાણું, છન્નું રૂપિયા. એ છન્નું રૂપિયા,
અગિયારસો પૂરા, અગિયારસો.
સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા. એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, છોતેર, એંસી, એકાશી, બાસી, ત્યાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવું, નેવું, દુશ્મન જ છે અમે.
સુરેશભાઈ સાલૈયા પંચમુખી કરજો.
નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, અગિયારસો. ખાલી આંખ મારી જાય સીઝન. અગિયારસો, એ અગિયારસો રૂપિયા.
એક, ત્રણ, પાંચ, કીધું પેલી આઠ, નવ, અગિયાર,
એક, બે, ચાર, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ,
તેર, પંદર, સત્તર.
અઢાર,
પહેલી સિઝનની સિઝનની પહેલી કેરી આવી.
અઢાર, પેલી સીઝનની પહેલી. હાલો, અઢાર, અઢાર, એ ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, બાવીસ રૂપિયા, બાવીસ રૂપિયા, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એ ત્રીસ રૂપિયા, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, એ ચોત્રીસ રૂપિયા, ચોત્રીસ રૂપિયા બાબુ.
બજાર હારા. માલ એવો હે. અગિયાર ચોત્રીસ. જય કેડી.